તો ભાઈલોગ પવન નીકળી આવ્યો જ આજે ફૂલ. જોજે કાંટો ના ગુચાડી.
આજે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં તો આવી ગયા પાછા આપણે આજે જાર ઉપાડવા. આજે જાર ઉપાડીને પાછા આપણે નાખશું નહીં, કેમ કે આજે પવન ફૂલ છે. પવન નીકળી આવ્યો આજે ને 22 તારીખથી પવન ફૂલ નીકળશે ને 25 તારીખ સુધી પવન રહેવાનો છે. એટલે આપણે જાર નાખવાના થતું નથી, પાછું જાર ઉપાડી આવીએ, ઉપાડીને પાછા ભરીને રાખી દઈએ ઓળખામાં. અટાણે પાણી સુકેલું છે એટલે મોજું થોડું થોડું છે. હમણાં વીર લાગી ગઈ છે, પાણી ભરાય, પાણી ભરાઈ જશે એટલે મોજો પણ વધી જશે.
તો ભાઈલોગ પવન નીકળી આવ્યો જ આજે ફૂલ. અસ્કર ભાઈને તાણ પડે ખેંચવામાં ને એક બુર આવી છે. ક્યાં બુર? તાણ ફૂલ હેરાન થાય જવા મોજામાં.
બારે બેઠા બારે છે.
હા તરતી આવે. જોજે કાંટો ના ગુચાડી. હા નીકળી ના જાય. પકડ ફોન પર.
હા કાંટો જોઈ લે, કેમ રાખ્યો કાંટો?
કાંટો તો અહીંયા જ છે.
હજી જો કાંટો,
હા
કાંટો ઉપાડી નાખી દે. કાંટો આપણને જ બચાવશે.
આજે પવન ને મોજો ફૂલ નીકળી આવ્યો.
કાંટો ચાકુથી કાઢવો પડશે, આમાં ગળી ગયો છે. અકબર
હા
હમણાં ફોન રાખી દે, પેલા કાંટો કાઢી લે પછી વિડીયો.
આ દરિયો દેખાડી દઉં ને કે મોજો નવા નીકળી.
દરિયો બધા જોઈએ છે હવે જેને. જાર આપણે ખેંચી લીધા, એક જ બુર ફીસ આવી જાય આપણને. સાવ હેરાન થઈ ગયા આજે જાર ખેંચવા. એક જ આવી જ બુર ફીસ ને જારે ગમે એમ ખેંચી લીધા છે. બે દોરીઓ આપણે અલગ અલગ ખેંચતા, બે દોરીઓ ભેગી ખેંચી લીધી છે પવનના લીધે, કેમ કે હોડકો બરોબર હાલતો જ નતો જાર ખેંચવામાં. ગમે એમ જેમ આવે એમ ખેંચી લીધા છે. હવે એક દી આને જારને સરખા કરવામાં એક દી જોશે પાછા સમજાવવા માટે. પાછા આપણે ચડાવી દઈએ બંદરમાં. તો આપણે બંદરમાં પહોંચીએ વાતને આપણે બોરમાં આવી હતી, આપણે હોડકીમાં રાખી દીધી ઓલી હોડકીમાં. ઓલી હોડકીથી આપણે ઉપર ઉતરી જશું. એ ભાઈ લો, કાલનો વિડીયો તમે જોયો હશે, કાગળ આપણું સામાન ત્યાંથી ઓલી બાજુ ઉડાડીને લઈ જાય ને નાખી દે બારે. આ જો આ લાઈટ છે ને, આના ડબલા અંદર રાખી છે અમે. આ લાઈટ આમાં પડી છે આ ડબલામાં. જો અહીંયા આજે રાખેલ છે ને કાલે વળી કાઢી જશે. હવે અહીંયાથી કાઢીને નાખી દઈએ બારે. એ તો અહીંયા આજે પડી હતી, નકર બારે નાખી દઈએ.
કાગડા વાયડા છે, વાયડા. કાગડા વાયડા છે અહીંયાના સાહેબ. હાલો હવે ઉતરી જાય, હું નાખવા જાશું ડંગે માછી જોખાવા. પપ્પા જાશે ઘરે. કેટલા કિલોની થશે અંદાજો આવે?
22, 20 22.
20 22. હા લઈ લ્યો ઓલી ડીઝલની. હલે ચાલ જલ્દી ઓળખીમાં. કેટલા કિલોની થશે અકબર?
પાણી
બાજુમાં લ્યો.
બાજુ.
હલો જવા દે.
કોમાર બાપ
તને શું લાગે કેટલા કિલોની થશે?
25 27, 25 કા 27.
25 કે 27?
હા, બે
વધારે નથી થતું.
બરોબર.
ધક્કો કીધું મારી દે.
આમ આવી રહ્યો.
આપણી 18-20 નો છે, પપ્પાનું કહેવાનું થાય છે 20-22, આપણે 18-20, 19-20 કિલો જ થશે. 20 કિલા ઉપર લગભગ નહીં થાય. જો પછી રંગે જોખાવા જાય ત્યારે ખબર પડે કેટલા કિલો થાય છે. પછી વાં છે ને ઓલા તોલા લોખંડના હોય છે, આપણે અહીંયા લાગે વજન આમાં વધારે છે, એમાં લોખંડના તોલા પડે ને.
ઓરકો મેલો થઈ ગયો ફૂલ, એટલે હાલતો નથી હવે.
ઓળકો મેલો છે હવે.
કદી થઈ ગઈ ને સાફ કરવું.
અકબર જાય ઓળકી બાંધવા. હવે હું ને પપ્પાને ઉપર લઈ લઈએ એટલે પછી બોરામાં ભરી નાખીએ. ઉપર ક્યાં રાખશું? રાખવા જેવી જગ્યા નથી. હાલ ડાયરેક્ટ બોરામાં જવા દે. અહીંયા જ પકડી જાય. બોરામાં ડાયરેક્ટ ભરી નાખી. આપણે બોરામાં ભરી જ નાખી છે બોર. હવે હું ને અકબર જાશું ડંગે જોખાઈ આવશું. હવે કેટલા કિલોની થાય છે. તો આજનો આપણો વીડીયો અહીંયા પૂરો થાય છે. વીડીયો મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.